જય. નહીં કર્યું ચાલુ. બોલો જોગભાઈ માતનો જય.
જય.
કચ્છ વાગડમાં જઝ વેણહોરી ગોમસો વીરા
બાપો.
જઝ વેણહોરી વચ મારી જોગભાઈ કણ કનુ ભાઈ મા જોગમાયા કણ હમણી.
બાપો.
સમય વર્ષો જતો રહ્યો. એ એવો સમય આવ્યો ભાઈ કનુબુઆ, હા આ ચારણથી નીકળી ગયા. હેડ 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 કરતા ચારણ કોયડાની બાજુમાં ગઢા કોયડા ગોમ કહેવાય, ગઢામાં આવી ગયા. હા આ ભાઈની કોઈને ખબર લીધી નહીં.
નહીં.
હે પણ જોગભાઈ મારી જોગ માયા જગદંબે જેવો અવતાર હતો. એ જોગભાઈ મા જગદંબેનો અવતાર હતો. ભાઈ ચારણની દીકરી કઈ ખોમી હોય નહીં કનું ભુવા.
નહીં.
એમ કરતાં કરતાં વર્ષો જ આનો અમને થોડો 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 વખો આવ્યો. ગઢાની અંદર રહેતા હતા, એ જમીન જાગીરી લીધી અને ચારણને વીઘો વીઘો તો હવ હાલે, દરબારના દીકરા કદી હાલે આવડો રે નહીં.
નહીં.
ગઢામાં પથુભા ગ્રાસ્યો તમે ચારણ છો, મારું સોવર મોટું પડ્યું છે. તે આજના તારીખમાં તમને હું દરબાર ડોન કરું છું, હું પથુભા ડોન કરું એટલે મારું સો વીઘાનો નંબર છે. સો વીઘા તમારે ચારણને જોગા ચારણને આલ્યું. આવો કરાર કરીને જોગા ચારણને ભયા એ કનો હોય જમીન આલી અને એ રાય ખા પીવાની મજા કરે, પણ પેલી ભાઈની ખબર લીધી નહીં.
નહીં.
કનુ ભાઈ શમે પળન જો ઘડીએ જોગભાઈ પ્રગટ થઈ.
તે વસ્તી જછમ હોરીની હેડવાના દે કાળા કુકવા કરાવે. ભયો આ મારી જોગમાયા જોગબાઈ કોઈ વસ્તીના વહેલા મોડું નીકળે પણ જોઘડીયા ભેંસ ઝડપ મારે ને તે કાળા કુકવા કરાવે, પણ કોઈને આખી રોટલો ખાવા દે નહીં.
નહીં.
એમ કરતા કરતા ભુવા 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 બોલાયા. ભુવા ખોલતો ખોલતો કીધું કે ભાઈ કોઈ કોઈક ચારણ રહેતા છે ના ચારણની જમીન છે અને કોઈક ભાઈ સતી થયેલી છે. એ કનુ ભુવા ભાઈ સતી થયેલી છે, જોગભાઈ કરીને નામ છે, મારી જોગમાયા જગદંબે ગણાય છે.
બાપો. સાચું.
જોગળ જોગડી એરી ખોડલ મોગલ ને મોમાય હોળભાઈ ચોચાઈ વડવડી જોગળ જોગળ રોતો તળ આ હાટ ભયું છે. કનુ ભુવા તમે કોઈ દી ઓભળ્યું હોય તો એ મારા વિહોમાં બોલો.
બાપો.
ભાઈ તે મારી જોગમાયા જોગળ કટા કટા પ્રગટ થઈ અને હવે સપને આવીને વાત માંડી કને કે જોગા ચારણને જોગા ચારણને કીધું કે ભાઈ જોગા ચારણ ઊંઝા છો કે જાગો છો? કે તું કોણ છો ભાઈ? કે હું તમારી જોગભાઈ દીકરી છું. અરે રે મને વર્ષો થઈ ગયો છે, મને મેલીને તમે ભાગી ગયા હતા. હું જોગભાઈ આ જમીનમાં હમોણીથી હોય કણે હું પ્રગટ થઈ છું. જોગાચાર મને લેવા
બાપો.
એ જોગાચારણને ત્રણ દીકરા ભાઈ, એમાં કલુદન ગઢવી કહેવાય, એમનો દીકરો વચનનું નામ કલુદન કહેવાય. કલા ગઢવીને જોગભાઈ ઢૂંઢવાઈ ભયો એમનો ભાઈનું નામ કલા કલુદન ગઢવી કહેવાય. એમને દંડ પર બોલાવે. ભાઈ ચારણને આજે કહેવાનું શું કહેવાય કે કલુદન મોજુદન દોન ઉપર નામ હોય, કેમ કે ચારણના દીકરા છે.
બાપો.
પછી કનુભાઈ, જેવી તમારી મેલડી કોમ કરે હું જોગભાઈ કોમ કરવા માંડી. મલકનો પારનો બંધાવે, દીકરા ન હોય ને દીકરા લે, પગ ના હોય ને પગાલે. બાપો ઓછો ઓઢો હોય ને એની બાધા રાખે તો એને ઓછું આલે. એ કનુ બુઆ, આવી મારી જોગમાયા પ્રગટ પરસા પૂરવા માંડી છે. હા, જગતમાં જોગબાઈ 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 એટલે કચ્છને વાગડમાં તો જોગબાઈ એટલે પ્રગટ પરસા પૂર્યા હો.
બાપો.
પછી ગઢા સોરાળમાં આવ્યું, એથી જોગભાઈને લેવા.